પંચમહાલ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ રાખીબંધ ઇન્ડસ્ટ્રીઝની આડમાં વિદેશી દારૂનો ધંધો કરતા ઋષિ ઇન્ડસ્ટ્રીઝના માલિક જિગ્નેશભાઈ જીવણભાઈ પંચાલની અટકાયત કરવામાં આવી હતી. જ્યારે પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂનો જથ્થો અને અશોક લેન્ડેડ ટેમ્પો, જેની કિંમત રૂપિયા બે લાખ, આમ કુલ રૂપિયા મળીને રૂપિયા ચૌદ લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપાયેલા જિગ્નેશ જીવણલાલ પંચાલ સહિત બાસ્કા ગામે ભાડાના મકાનમાં રહી વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર મુખ્ય બુટલેગર રમેશ પૂનમા રામ, તેના મિત્રો મળીને અન્ય ઈસમો સામે હાલોલ રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. જ્યારે હાલોલ રૂરલ પોલીસની ટીમે સફળતાપૂર્વક હાલોલ તાલુકાના બાસ્કા ગામેથી વિદેશી દારૂનો પુષ્કળ પ્રમાણમાં જથ્થો ઝડપી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ કરવામાં સફળતા મેળવી હતી, જેને લઈને પંથકમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો ધંધો કરતા નામી અનામી તમામ બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે.